આજે આપણે બે મુદ્દા પર વાત કરવી છે. પહેલો મુદ્દો એ છે કે તામિલનાડુમાં અભિનેતામાંથી નેતા બનેલા, રાજનેતા બનેલા Vijayની રેલીની અંદર ભાગદોડ થતાં ઓગણચાલીસ લોકોના નીપજેલા કરુણ મૃત્યુની, અને બીજી વાત કરવી છે સુરત, વલસાડ, વડોદરા, નવસારી, અમરેલી તમામ વિસ્તારોની અંદર આજે ધોધમાર વરસાદ પડ્યો છે. ચીખલી વલસ અને વલસાડ વિસ્તારમાં વાવાઝોડું આવ્યું છે અને એણે પારાવાર નુકસાન કર્યું છે. navratriમાં વરસાદ છે એ ખેલૈયાઓના રંગમાં ચોક્કસપણે ભંગ પાડ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ પણ કરશો અને યોગ્ય લાગે તો ચોક્કસપણે એને સબસ્ક્રાઈબ પણ કરશો. તામિલનાડુની વાત કરીએ તો તામિલનાડુના કરૂર વિસ્તારમાં Vijayની રેલી યોજાવાની હતી. વિજય એ અભિનેતામાંથી રાજકીય નેતા બનેલા છે અને બે હજાર છવ્વીસમાં ત્યાં ચૂંટણી યોજાવાની છે, જેના સંદર્ભમાં એમની રેલી નીકળી હતી. રેલીની અંદર એ છ કલાક જેટલા મોડા પહોંચ્યા હતા, જેને કારણે રેલી છે એની અંદર લોકોની જે ભીડ છે એ વધુમાં વધુ જામતી જતી હતી. છ કલાક બાદ એ જ્યારે આવ્યા ત્યારે ખુલ્લી બસની અંદર એમણે લોકોની વચ્ચે થઈ અને સ્ટેજ તરફ ગયા હતા. લોકોનું અભિવાદન ઝીલ્યું હતું અને લોકો વધુને વધુ એમને નજીકથી જોવા માટે પડાપડી કરી રહ્યા હતા, જેને કારણે ભીડની અંદર જે અરાજકતા છે એ પેદા થવા માંડી હતી. ત્યારબાદ Vijayએ એમનું જે પ્રવચન છે એ ચાલુ કર્યું. એ દરમિયાન એક નવ વર્ષની બાળકી છે એ ગુમ થઈ. આ બાળકી ગુમ થયાનું એમણે એનાઉન્સમેન્ટ કર્યું કે નવ વર્ષની એક બાળકી છે એ ગુમ થઈ છે, જેને મળે તેણે આ વ્યક્તિને જાણ કરવી. પરંતુ એ દરમિયાન લોકોની ભાગદોડ વધી ગઈ અને ભાગદોડના કારણે ખૂબ જ અરાજકતાભરી પરિસ્થિતિ સર્જાઈ, જેમાં સોળ મહિલા અને છ બાળકો સહિત ઓગણચાલીસ લોકો એકાબીજીના પગ પડવાથી કચરાઈને મૃત્યુ પામ્યા અને અઠ્ઠાવન જેટલા લોકોને ગંભીર ઈજા પહોંચી, જે હજુ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ભીડ એ હદની હતી કે એમ્બ્યુલન્સ પણ દર્દીને મદદ કરવા માટે અંદર આવી શકે એવી પરિસ્થિતિ નહોતી.
વિજયે શાંતિ જાળવવા અપીલ કરી, એનું પ્રવચન ટૂંકાવી દીધું અને એમણે ખૂબ જ કહ્યું કે ભાઈ શાંતિ જાળવો, એમ્બ્યુલન્સને આવવાની જગ્યા આપો, પરંતુ ભીડ એટલી હતી કે લોકોને સમયસર સારવાર પણ ના મળી શકી. ત્યાંના જે આરોગ્ય મંત્રી છે સુબ્રમણ્યમ, એમણે કબૂલાત કરી છે, એમણે પુષ્ટિ કરી છે કે ઓગણચાલીસ લોકોના મૃત્યુ થયા છે. હવે જે ત્યાંનો ડીએમકે પક્ષ છે એની સામે વિજયે તમિલગા વૈત્રી કઝમગ નામની એક રાજકીય પાર્ટી ઊભી કરી છે અને એની આ રેલી હતી અને એ રેલીની અંદર લોકો એમને નજીકથી જોવા માગતા હતા. વધુમાં વધુ ભીડ થઈ હતી, કેટલાક તો ભીડની અંદર ગુંગળાવા પણ લાગ્યા હતા. આવું જ્યારે આયોજન થતું હોય છે ત્યારે ત્રણ લોકોની બહુ મોટી ભૂલ હોય છે. એક તો સૌથી પહેલાં એને મંજૂરી આપનાર તંત્રની હોય છે. મંજૂરી આપનાર તંત્ર ત્યાં કેટલી સંખ્યા ભેગી થશે, એ સંખ્યા ભેગી થનાર છે એટલું વાતાવરણ અને જગ્યા ચારે બાજુથી ખુલ્લી છે ખરી કે કાંઈ થાય તો ત્યાં એમ્બ્યુલન્સ પહોંચી શકે કે લોકો દૂર ત્યાં દુર્ઘટનાથી દૂર જઈ શકે એવું આજુબાજુ ખુલ્લી જગ્યા છે જોઈ, એ બધું જે ચેક કરવું જોઈએ એ ચેક નથી કરતા. ત્યાં ક્ષમતા કેટલી છે ને કેટલા લોકો આવવાના છે એના પર પણ ઘણી વખત ધ્યાન નથી અપાતું હતું. એટલે સૌથી પહેલાં છે મંજૂરી આપનારા છે એની જવાબદારી થતી હોય છે. બીજી જવાબદારી થતી હોય છે એના આયોજકની. એના આયોજકને અંદાજ હોવો જ જોઈએ કે ત્યાં કેટલા લોકો ભેગા થવાના છે. આજે વિજયની રેલી છે એમાં ધારણા કરતાં વધુ લોકો આવ્યા હતા અને સરકારી તંત્રે જે મંજૂરી આપી હતી એના કરતાં અનેક ગણા લોકો આવ્યા હતા, જેને કારણે અરાજકતા પેદા થઈ. આવું ઘણી વખત ધાર્મિક સ્થળોમાં પણ થતું હોય છે કે લોકોની ભીડ એટલી થઈ જાય કે ઘણા બધા લોકો છે ભાગદોડમાં કચરાઈ જાય, ઇન્જર્ડ થાય. અને ત્રીજી જવાબદારી છે નાગરિકની પોતાની કે ભાઈ આવા જ્યારે ભીડભાડવાળો જે માહોલ હોય એમાં બાળકોને શા માટે લઈને જાય છે. અને બીજી વાત એ છે કે ભીડથી દૂર રહી અને એને જોવાના બદલે ભીડની વચ્ચે કેમ ઘૂસે છે. આ છે એ નાગરિકનો પોતાનો પણ વાંક છે કે નાગરિક પોતે પોતાની જાતને સજાગતાથી સાચવતો નથી કે એની સાથે બાળકને કે મહિલાને પણ સાચવતો નથી. આ નાગરિકની પણ ભૂલ છે. જે દક્ષિણની અંદર અભિનેતામાંથી નેતા બનવાની એક પરંપરા છે. અગાઉ તમે જુઓ તો એમજી રામચંદ્રન બહુ જ મોટા રાજકીય નેતા હતા, પહેલાં અભિનેતા હતા. ત્યારબાદ જયલલિતા બહુ મોટું નામ છે અને લાંબા સમય સુધી એમણે ત્યાં શાસન કર્યું. ત્રીજું નામ છે ચિરંજીવી, ચોથું નામ છે પવન કલ્યાણ અને હવે એમાં આ નામ જોડાયેલું છે વિજયનું. પરંતુ કાલની ઘટના છે એ અત્યંત દુઃખદ છે. આપણે પ્રાર્થના કરીએ કે દિવંગત આત્માઓને પ્રભુ શાંતિ આપે અને જે લોકો ઈજાગ્રસ્ત થયા છે તે લોકો ઝડપથી સાજા થાય.
હવે આપણે બીજા મુદ્દાની વાત કરીએ તો બીજો મુદ્દો છે એ આપણો સ્થાનિક મુદ્દો છે, ગુજરાતનો મુદ્દો છે. અને એમાં જે અગાઉથી આગાહી કરવામાં આવી હતી, રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, તે સાઉથ ગુજરાત, દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે, સુરત, વલસાડ, નવસારી, ત્યાં બહુ જ ભારે વરસાદ થયો છે. અમરેલીમાં પણ થયો છે. અત્યારે આ હું જ્યારે બોલી રહ્યો છું ત્યારે અમદાવાદમાં પણ ઝાપટા પડી રહ્યા છે. એટલે સુરત, વડોદરા, અમરેલી, નવસારી, ચીખલી આ બધા જ વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. અમદાવાદની આસપાસમાં પણ અત્યારે ઝાપટા પડી રહ્યા છે અને વાતાવરણ સખત રીતે ઘેરાયેલું છે. વરસાદ અને વાવાઝોડાના કારણે ખેલૈયાઓ અને ગરબા આયોજકોના રંગમાં તો ચોક્કસ ભંગ પડ્યો જ છે, પરંતુ જે નવસારી છે, વલસાડ છે, ચીખલી છે, ત્યાં વાવાઝોડાના કારણે બહુ મોટું નુકસાન પણ પહોંચ્યું છે. હવે એમાં જે ડોમ ઉડ્યા હતા એમાં એક યુવકને ઈજા પણ થઈ છે. રાંદેજ સિંગાપોરને જોડતો જે કોઝવે છે એ અત્યારે ભયજનક સ્થિતિમાં મૂક્યો છે. અને નવસારી ચીખલીમાં જે વાવાઝોડું આવ્યું, મિની વાવાઝોડું, એને કારણે ધુસર ગામથી સોનગઢ અને ભાડોસરાથી ધુવસ ધુસરના ગામના જે રસ્તાઓ છે એ બંધ થઈ ગયા છે. કેટલીક જગ્યાએ વીજળીના થાંભલા પડી જવાના કારણે વીજળી ગઈ છે. અમુક જગ્યાએ ઝાડ રોડ ઉપર પડી જવાના કારણે ટ્રાફિકને બહુ જ ગંભીર અસર થઈ છે. અને ચીખલીની અંદર જે સરકારી ગોડાઉન હતું એના પતરા ઉડી ગયા, એક દિવાલ તૂટી પડી, જેને કારણે બસો ને સિત્યોતેર ટન અનાજ છે એ પલળી ગયું છે. ચોખા અને ઘઉં છે એનો જથ્થો હતો એ પલળી ગયો છે. આ ઉપરાંત ચીખલીની કન્યાશાળા છે એના પતરા ઉડ્યા હતા. અને વલસાડની અંદર છે એના દરિયાકાંઠે પવન અને વાવાઝોડાના કારણે જે ગરીબ લોકોના ઝૂંપડાઓ હતા, લગભગ પચાસેક ઝૂંપડાઓના છાપરા ઉડ્યા છે. દસ જેટલી માછીમારોની બોટોને નુકસાન થયું છે. એટલે ત્યાં છે એ વિસ્તારમાં ચીખલી, તલાવ ચોરા, વાંસદા અને સિણધઈમાં જે ગામોના વિસ્તારો છે અને એની આસપાસનો વિસ્તાર છે ત્યાં વધારે નુકસાન થયું છે. અને હજુય તે વરસાદનો વ્યાપ વધશે એવું વાતાવરણ ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતની ઉપર ગોરંભાયું છે અને એને કારણે નવરાત્રિના રંગમાં ભંગ પડ્યો છે. અત્યારે બસ આટલું જ. અમારી આ રજૂઆત ગમી હોય તો ચોક્કસપણે એને સબસ્ક્રાઈબ કરશો. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.